દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર અલ્ટો ગાડી ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે ભયંકર અકસ્માત. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર આજરોજ સવારે આઠ ત્રીસ કલાકે આમોદ તાલુકાના માતર ગામ નજીક બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવર સાથે બેઠેલા આધેડને ગંભીર ઈજા થવાથી મોત થયું હતું, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજા થતાં તેમને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. અલ્ટો ગાડીના ચાલક ભૈલાલભાઈ માનસિંહ સિંધા મારુતિ અલ્ટોમાં પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં ગયા હતા. સવારના સાતેક વાગ્યે ચાવજ ગામેથી મૈયતની વિધિ પતાવી ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે આઠ ત્રીસ કલાકે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલ બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલક ભૈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતાં આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમની સાથે ડ્રાઈવર સીટ ઉપર બેઠેલા પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઈજા થતાં તેઓ બેભાન થઈ ગયા હતા, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ હતી, જેથી બંનેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યા ઉંમર વર્ષ સાઠને મરણ જાહેર કર્યા હતા અને ડ્રાઈવર ભૈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. V M P News Amod, think positive.